deesa શહેરમાં અંડરગ્રાઉન્ડ વીજ જોડાણ સહિત નેત્રમ કેમેરા પ્રોજેક્ટ સહિત આઈઆરએમ ગેસ એજન્સી અને જીઓ કંપનીની કામગીરી દરમિયાન રોડ રસ્તાઓની હાલત ખરાબ કરી નાખી છે. તો શહેરના મુખ્ય માર્ગો પર મોટા પ્રમાણમાં ખાડાઓ પડી જતા વાહન ચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે વાહન ચાલકોના વાહનો ડિસ્કો કરતા નજરે પડી રહ્યા છે, જેને કારણે શહેરના લોકો, વિદ્યાર્થીઓ, ગૃહિણીઓ અને અન્ય વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રોડ ઉપર પડેલા ખાડાઓને કારણે રોજબરોજ નાના મોટા અકસ્માતની ઘટનાઓ પણ બની રહી છે, જેને પરિણામે લોકોમાં પણ હવે ભારે આક્રોશ ફેલાયો છે.
deesa શહેરના અંદર ગાયત્રી મંદિરથી મોડીને શેઠ ફુવારા સર્કલ સુધી રસ્તાઓ બધા ખડખડ હાલતના અંદર છે અને વાહનોના અંદર ચલાવતી વખતે સ્પીડના અંદર સાધનો હોય છે એટલે થોડું ધ્યાન નહીં આવતું એટલે લોકો પડી જાય છે. ડીસાના અંદર જે જગ્યા પર જઈએ ત્યાં આગળ ખાડાનો જ રસ્તો છે બધો, બરાબર. અત્યારે નગરપાલિકા એકબીજાના રોટલા શેકી રહ્યા છે, પરંતુ પ્રજાને ધ્યાને આપે, એ પ્રજાનું ધ્યાન રાખે અને રસ્તાઓનું ધ્યાન રાખે તો અત્યારે સૌથી સારું છે અને નગરપાલિકા સૌથી સારું કામ કરે એવું અમે પ્રજા ઈચ્છીએ છીએ. પરંતુ અત્યારે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે અને અમે શહેર પ્રમુખ છે અને જિલ્લા પ્રમુખ, જે જિલ્લા પ્રમુખ છે ભાજપના કે કોંગ્રેસના કોઈ બી આગેવાન હોય, અમે કોઈ કહેવા માગતા નથી, પરંતુ સારા નેતાઓને ચૂને, સારા નેતાઓને ચૂને, સારા નેતાઓને ટિકિટ આપે અને deesa શહેરનો વિકાસ થાય એવું અમે પ્રજાજન ઈચ્છીએ છીએ.
ચારે બાજુ રોડ ઉપર એટલા ખાડા પડેલા છે કે વાહનો આવતા જતા વાહનોને એટલી જ તકલીફ પડે છે કે ના પૂછો વાત. છોકરીઓ સાયકલો લઈને જતી હોય છે અને ખાડા હોય છે ત્યાં પડી પણ જાય છે. કોઈનો પગ છોલાય છે, કોઈનો હાથ છોલાય છે. છેક રેલવે સ્ટેશનથી મોડી અને આખા ડીસાના બજારની અંદર એટલા ખાડા પડેલા છે કે કોઈ નગરપાલિકાના કોઈ સદસ્ય, ચીફ ઓફિસર સાહેબ કે કોઈ પ્રમુખ સાહેબ કોઈ પણ પૂરતું ધ્યાન આપતા નથી. એટલે મેં deesa નગરની જનતાનું એવું કહેવું છે કે જો સત્વર ચૂંટણી આવી રહી છે, સત્વરે આ રોડના કામ થાય તો સારું છે, નહીં તો આવતી ચૂંટણી વખતે શું પરિણામ આવશે એ તો માલિક જાણે.
રોડ પર ખાડાઓ બહુ પડેલા છે, એનું નગરપાલિકા તંત્ર થોડું ધ્યાન ઉપર લે. પ્રજાને બહુ હાલાકી થઈ રહી છે અને બધા ટેક્સ ભરે છે, એનું થોડું ધ્યાનમાં રાખે.